તમારું કામ એ છે કે કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું, એની સામે કેટલી મગફળી આપણે ખરીદવાની છે, એનું આયોજન શું કામ પહેલા ના થયું, એમાં તમારે જે આયોજન કરવાનું છે એ આયોજન તમે નથી કરી શક્યા અને એના કારણે અમે શું કામ ભોગ બનીએ? જે મગફળી મેં ચૌદસો ને એકાવન રૂપિયામાં આપી એ જ મગફળીનો આજે સોળસો રૂપિયા ભાવ છે. મેં ત્યારે ચૌદસો એકાવનમાં એટલા માટે આપી કે મારે રૂપિયાની જરૂરિયાત હતી, મારે ઉધાર જે દવા ખાતર બિયારણ વાળાને ચૂકવવાના હતા, મારા દીકરા દીકરીની ફી ભરવાની હતી. આજે એ મગફળીમાં મારી સોળસો રૂપિયામાં ઘરે આવીને લઈ જાય છે. મેં ત્યારે દસ હજારનો ખર્ચો કર્યો છે કે ટેકાના કેન્દ્ર સુધી જવા માટે, અને એ પછી અમને બાણું દિવસે જો પૈસા ન મળતા હોય, માનનીય ખેતી નિયામક શ્રી,
ના, એ તમારી રજૂઆત જે છે અમે પ્રશ્ન છે આ આ જે ખરીદી જે સંસ્થાઓ
બરાબર છે? અને અને અમે અમે ખેડૂતોને સામેથી ફોન કરીએ છીએ કે તમને પૈસા આવ્યા કે નથી આવ્યા, તો તમારી પાસે સ્ટ્રક્ચર શું કામ નથી?
નહીં નહીં સમજી ગયો તમારી આ સંસ્થા નહીં નહીં સ્ટ્રક્ચર છે, બધી જ વ્યવસ્થા બહુ આપણે અઢાર લાખ મેટ્રિક ટનની ખરીદી કરી, રેકોર્ડ બ્રેક સમયમાં કરી, બહુ ટૂંકા સમયગાળામાં કરી, આ બધી જ વ્યવસ્થાઓ બધી.
તો એક પણ ખેડૂતને ફોન કર્યો, એમાં ઉપકાર કર્યો?
નમસ્કાર મિત્રો. મિત્રો, ટેકાના ભાવે ખરીદીમાં ખૂબ જ ચોકસાઈ, નાનામાં નાની ભૂલ કાઢવામાં આવે, ખેડૂત પરેશાન થાય, ખેડૂત રજૂઆત કરે, પરંતુ કશું ઉકળે નહીં. જ્યારે પૈસા દેવાની વાત આવે ત્યારે ખૂબ જ ખાતું ખરાબ થઈ જતું હોય છે. આવું કેમ? એક તરફ તમે ખૂબ જ ધ્યાન આપો છો અને બીજી તરફ તમે કશું ધ્યાન નથી આપતા. બે બે મહિનાનો સમય પસાર થઈ જાય, પરંતુ એ પરસેવાની કમાઈ ખેડૂતોના ખાતામાં નથી પહોંચતી. આ પ્રકારનું બેવડું વલણ કેમ? એજન્સીઓ શું કરી રહી છે અને શું તેમની કોઈ જવાબદારી છે કે નહીં? કોઈ જવાબ માગે છે કે નહીં? કમોસમી વરસાદ પડે, સહાયની વાત કરવામાં આવે, મોટી મોટી વાતો કરવામાં આવે, પરંતુ એ સહાય ખેડૂતોના ખાતામાં ક્યારે પહોંચશે? આટ આટલો સમય પસાર થઈ જાય અને ખેડૂતોને સહાય ન મળે, આ પ્રકારનું ખાતું કેમ છે? પાલ આંબલિયા ખેડૂત નેતા છે, તેના દ્વારા ખેતી નિયામક સાથે વાત કરવામાં આવી હતી. સાંભળો વિસ્તારથી તેમણે કયા કયા મુદ્દે રજૂઆત કરી અને ખેડૂતો વિશે શું વાત કરી.
ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો, આજની તારીખમાં મારા દ્વારકા જિલ્લામાં લગભગ અઢારસો જેટલા ખેડૂતો છે, આ એની યાદી છે.
મને આની તમારે કોઈ સોફ્ટ કોપી કેવું મળે, હું જિલ્લા ખેતીવાડી અધિકારી પાસેથી નંબર મૂકી. લગભગ અમારા ઓલા મુજબ ચાર હજાર જેટલા જ ખેડૂતો બાકી છે. આપણે બહુ ટૂંકા ગાળામાં તેત્રીસ લાખ અરજીઓ પ્રોસેસ કરી, બધાને ખેડૂતોના આધાર બેઝ આપણે પેમેન્ટ કર્યા છે. જે લોકોના આધાર કાર્ડ આધાર કાર્ડમાં કે વિસંગતતાઓ હોય, બેંક એકાઉન્ટ ડિટેલ્સમાં વિસંગતતા હોય, એવું કંઈ હોય એની સ્ક્રુટિની ચાલે છે, એટલે કદાચ એવા કેસીસ હશે, અમે તાત્કાલિક એને પૂરું કરાવીએ.
નહીં, પણ તો તમ એમની ચોત્રીસો ખેડૂતો તમે એમ કહો છો કે આખા ગુજરાતમાં બાકી છે, બરાબર છે?
હમ
તો અઢારસો તો મારા દ્વારકા જિલ્લામાં એકલામાં છે. આ
ચોત્રીસો ને ચાર હજાર, એ આંકડો દરરોજ બદલતો હોય, કેમ કે ઘણાની ધારો કે ડોક્યુમેન્ટ આપ્યા, એમાં એમણે કંઈક સુધારો હોય, પૂર્તતા માટે પાછા આપ્યા, પાછા આવ્યા, પાછા સુધારો હોય, લિંકેજ ના હોય, એટલે એવા ટેકનિકલ ઇસ્યુઝ હોય, એના લીધે ક્યારેક પ્રશ્ન થયો હોય. પણ આપણે તાત્કાલિક એને અમે વિધિન વીકમાં પૂરું થાય એના માટે અમે આપીએ છીએ.
સાહેબ, મારા ઘર તો બહુ સીમિત સાધનો છે મારા.
સમજી ગયો, પણ હું તો આ એક મુદ્દો સમજી ગયો હું, બાકી છે અમે ના નથી પાડતા, હશે હું ચેક કરાવી.
નહીં, હું તમને કહું, નહીં, હું હું મારી પાસે સીમિત સાધનો છે, તેમ છતાંય હું જાહેરાત કરું કે જે ખેડૂતોને પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો અમારો સંપર્ક કરે. એ ખેડૂતોને અમે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરીએ, બરાબર છે.
તમે સમજો, હું સમજી ગયો, સમજી ગયો.
પછી પછી અમે એ ખેડૂતને સામેથી ફોન કરીને પૂછીએ કે ભાઈ પૈસા આવ્યા કે નથી આવ્યા. તો આપણી પાસે તો આખી સરકાર છે, તો આ ચાર હજાર ખેડૂતોને ફોન કરવા, બરાબર છે, કંઈ અઘરું નથી, બરાબર છે.
નહીં નહીં, એ અમે સંપર્ક કરીએ છીએ, પણ તમે સમજો તેત્રીસ લાખ ખેડૂતોને આપણે એકથી દોઢ મહિનામાં ચૂકવણું કર્યું છે. બહુ નાનો આંકડો છે, આપણે એને જેટલું જલ્દી બને એટલું આપણે આપી દઈએ. આપણે બધા ખેડૂતો માટે ખૂબ
નહીં, પણ એટલે એની સામે તમને લાગે છે નાનો આંકડો છે, પણ જે ખેડૂતોને નથી મળ્યા પૈસા સાહેબ, એના માટે આ પૈસા બહુ ખૂબ કિંમતી છે.
ના એના અમે અમે હા એને અમે હવે બધાને સંપર્ક કરાવી તાત્કાલિક એના કોઈ પણ ડોક્યુમેન્ટમાં પૂર્તતા હશે એને લીધે બાકી છે, એને લીધે બાકી છે, બધાને આપણે માર્ગદર્શન આપી અને તાત્કાલિક કરાવી.
હા, તો એમ એને કયો ને. પણ સાહેબ, જો તમે આ ડોક્યુમેન્ટની પૂરતાની વાત કરો, માની લ્યો કે મને આ પૈસા મળી ગયા, હું મારા વ્યક્તિગત મારા ખાતાની વાત કરું, મને આ પૈસા મળી ગયા, બરાબર છે, આ પૈસા મળી ગયા, ના ના વાંધો નહીં, ભલે રહ્યો હોય, હા, પણ આપણે ક્યાં ખોટી એ ચર્ચા કરીએ છીએ.
એને આપણે જરૂર ના હોય, વાંધો નહીં, આપણે બહુ સારી રીતે ચર્ચા કરીએ છીએ. હા, મેં તમને કીધું પ્રોબ્લેમનું સોલ્યુશન એ જ છે કે કોઈ પ્રશ્ન જ નથી.
હા, પણ પણ એમ નહીં સાહેબ, હું તમને તમને હું
જે ડોક્યુમેન્ટ આવ્યા એમાં કંઈક પૂર્તતા હોય તો પૂર્તતા તો ચકાસવી પડે, એમાં કંઈક ખૂટ અધુરાશ છે, એમાં કંઈક વિગતો લેવાની છે, ખેડૂત ખાતેદારની વિગતો ચકાસવાની છે, આધાર કાર્ડ લિંકેજ છે, બેંક એકાઉન્ટની વિગતો છે, એ ચકાસીને એને ચૂકવણું થઈ જશે. બહુ જલ્દી આપણે પ્રોસેસ કરીએ છીએ અને બહુ જલ્દી કરી છે આપણે પ્રોસેસ.
પણ પણ સાહેબ, હું તમને જે અરે પણ હું તમને મારો દાખલો આપું છું, મારું
એટલે આપણે એમાં હું સમજી ગયો તમારી વાત,
ખોટા થયો પેપરને જતા રહ્યા.
નથી સમજ્યા તમે.
એને આપણે તમે તાત્કાલિક એને આપણે પ્રોસેસ કરાવીએ છીએ.
અરે હું તમને હવે એના ઉપરથી બીજી વાત કરું. મેં આ આ મને આના પૈસા મળી ગયા, મારી બેંક ડિટેલ ને બધું સરકાર પાસે હતું, બરાબર છે. મેં જ્યારે આ ભર્યું ફોર્મ ત્યારે મેં મારી બેંક ડિટેલ આપી હતી. એવી જ રીતે ટેકાનું મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બેંક ડિટેલ આપી હતી.
પણ બેંકમાં ઘણીવાર એવું હોય, આપ તમને વાત કરું, એને ડોરમન્ટ એકાઉન્ટ હોય, એના કેવાયસી ક્લિયરન્સ ના હોય, ખેડૂતને ખ્યાલ પણ ના હોય, બેંકમાં એમણે કેવાયસી ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડે, એનું ક્લિયરન્સ કરાવવું પડે, એટલે એ પ્રોસેસ ચાલુ છે.
અરે પણ હું અરે હું એ જ સમજાવું છું, અરે એ જ સમજાવું છું. મને આમાં પૈસા મળી ગયા સેમ એકાઉન્ટમાં, બરાબર છે, એટલે મારા ડોક્યુમેન્ટ ક્લિયર હતા એટલે જ મળ્યો,
એટલે એ કેસ ટુ કેસ જોવું પડે, જનરલ આપણે ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે. મને એની સામે મને ટેકાના પૈસા નથી મળ્યા,
એ સમજી ગયો હું તમારી વાત, નહીં હું સમજી ગયો, એ કેસ ટુ કેસ જોવું પડે, એ જનરલ ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે. હું મને સાહેબ મને મને બરાબર છે, મને ટેકાના ભાવે એમ કહે છે કે તમારું આધાર કાર્ડ લિંક નથી, એટલે હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો.
પણ જે બાકી છે એને અમે તાત્કાલિક જોવડાવી દઈએ.
મારી વાત સમજો, બરાબર છે.
જો સમજી ગયો, સમજી ગયો પાલભાઈ, હું તમારી વાત સમજી ગયો.
હું આધાર કાર્ડ, મારી વાત તો સાંભળો તમે.
મેં શું કીધું, હા
હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો, એક વાર ગયો, બે વાર ગયો, પાંચ વાર ગયો, દસ વખત બેંકે ગયો, મારું બધું ક્લિયર છે. તેમ છતાંય મને મારા દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો, તમે આ દિવસો જો, સત્તાવન દિવસ, ચોસઠ દિવસ, બાણું દિવસ, એક્યાસી દિવસ.
એમ એ અમને ડિટેલ આપી દો ને, એ ડિટેલ આપી દો ને, એ નાફેડ અને એનસીસીએફ જે સંસ્થાઓ છે એ પેમેન્ટ કરતી હોય છે.
સાહેબ, આ તમા આ ડિટેલ મારે તમને આપવાની, એમની પાસેથી તમે માંગો ને,
અમે એમને હા અમે એમની પાસે વિગતો માંગી લઈને એમને સૂચના પણ આપી દઈએ, તાત્કાલિક પેમેન્ટ થાય એટલા માટે, બરાબર છે.
બરાબર છે. આ આ જે છે સાહેબ, તમે મારી પાસેથી ડિટેલ માંગો.
એ
ચલો, આ પાંચ હજાર ખેડૂતો દ્વારકાના આપ્યા, અમારી પાસે સોફ્ટ કોપી છે, હું પ્રિન્ટ કાઢી લઈશ. અને આ આ તમારી પાસે નથી એટલે સરકારને અમે મદદ કરીએ છીએ, બરાબર છે?
અમે અમે સંસ્થાઓને જે સંસ્થાઓ છે, ના ના અમારી પાસે બધી વિગતો છે, વિગતો છે અને આમાં જે ડોક્યુમેન્ટમાં અધુરાશ કે પૂર્તતા હશે તાત્કાલિક પૂર્ણ કરી
ના ના બાબે મગાઈ સર એ તો બધું પણ એટલે
આવી અહીંયા.
અને એનું ચૂકવણું થાય એના માટે અમે સૂચના આપીએ છીએ.
નાફેડ અને એનસીસીએફ ચુકવણું થાય છે.
મોરી છે ને
અને જે નાફેડ કે એનસીસીએફ કે જે સંસ્થાઓ છે જે ટેકાના ભાવે એમને ચૂકવણું
જેના હશે
બસ આવી ગઈ ને આ બે.
કરવાનું છે અમે એમને પણ વાત કરીએ છીએ.
સાહેબ, રાજ્યના કૃષિ મંત્રીએ સાત દિવસમાં પૈસા આપવાની વાત કરી હતી, બરાબર છે?
હું એ જો જેના ડોક્યુમેન્ટમાં કઈ પ્રશ્ન હશે,
પાંચ હજાર પાંચ હજાર ખેડૂતો માત્ર દ્વારકા જિલ્લામાં છે.
એક રિક્વેસ્ટ કરું સાહેબ, એક રિક્વેસ્ટ કરું સાહેબ, એ જે અમારા પ્રતિનિધિ ખેડૂતોના અત્યારે જે વાત મૂકી રહ્યા છે અમારા માટે, એને એક સાહેબ હું તમે આ નહીં વચ્ચે એટલે જ રોકું છું સાહેબ, પ્લીઝ સોરી રોકું છું કે આવી રીતે પૂરી એકવાર વાત તો સાંભળી લો કમસે કમ.
જેના ડોક્યુમેન્ટમાં પ્રશ્ન હશે, આપણે આ વખતે ટેકાના ભાવ, હું ખાલી એક વાત કહી દઉં. હા હા બોલો, હા બોલો બોલો, ના ના બોલો,
વચ્ચે તમે ઇન્ટરપ્ટ કરો છો, અમે ઇન્ટરપ્ટ કરીએ તો હાલે.
ના બોલો, કઈ વાત નહીં, બોલો બોલો.
બીજી વાત, જો ખેડૂતો આ જ રીતે અમારી પાસેથી જે પૈસા અમારે સરકારને કંઈ ચૂકવવાના હોય અને લેટ થાય કોઈ કારણોસર તો અમને દંડ આવે છે, દંડની રકમ ભરવી પડે છે.
ના એ એ ચર્ચામાં હું નથી ઇન્વોલ્વ.
સોરી સાહેબ, સાંભળો પૂરું સાહેબ.
એ ચર્ચા હું તમને તમારા તમારો તમે જે રજૂઆત લઈને આવ્યા છે ને એ વાત કરું.
તો આમાં અમારી અમારો આશય, હા એ જ વાત છે, ભલે પૂરી સાંભળીએ.
તમે તમે રજૂ આપણે બીજી ચર્ચા ના કરીએ. તમારી જે રજૂઆત છે, રજૂઆત મુજબ જે ખેડૂતો બાકી હશે એના ડોક્યુમેન્ટમાં કંઈ અધુરાશ હશે, કેમ કે આપણે સમજો આપણે આ વખતે દસ લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, આઠ લાખ ખેડૂતો ખરીદી એ માટે સમય એમણે આપેલો છે, બધાની ખરીદી આપણે સમયસર કરી, ચૂકવણું પણ થઈ ગયા. જે હવે થોડો ઘણો ખેડૂતો બાકી છે એના પણ કંઈ ડોક્યુમેન્ટ કે એના પણ કોઈ અધુરાશ હશે તો એના કારણે પૂર્તતામાં હશે, એ પૂર્તતા વહેલી તકે આપણે સોલ્વ કરી, નહીં વહેલી વહેલી તકે આપણે બીજી ચર્ચા ના કરીએ, જે ચૂકવણું
એપીએમસી એક્ટ મુજબ અમે માલ તો ચોખ્ખો દઈએ છીએ, દઈએ છીએ ને, તો ચોખ્ખા
ના ના એ તો
બાકી છે
પૈસા જોઈએ અમને ચોવીસ કલાકમાં.
પણ એને સવાલ જ નથી. એ માટે અમે
સવાલ જ નથી. અને
રાજ
ના પાડીએ બસ.
આપણે તમારી રજૂઆત સાથે સહમત, જે અમે ડોક્યુમેન્ટમાં કંઈ પણ અધુરાશ હશે એ તાત્કાલિક અમે અમે તાત્કાલિક એની સોલ્યુશન કરી અને ચૂકવણું થાય એ પ્રયત્ન પ્રયત્ન કરીએ.
માન્ય માન્ય રાજપૂતજી, આ આ આ આ આ માન્ય રાજપૂતજી, આ આ જે છે આ ખેડૂતોના પૈસા અમારા જે બાકી રહી ગયા છે ને એ ડોક્યુમેન્ટના કારણે નથી,
ના, દેવભૂમિ દ્વારકામાં ત્રણ હજાર જેટલા ખેડૂતો બાકી છે અને એ અમે જે નાફેડ સંસ્થા છે
બરાબર છે? નહીં, સાંભળો, એ ડોક્યુમેન્ટના કારણે નથી. જે ડબલ્યુએચઆર રિસિપ્ટ જે બનાવે છે, વેરહાઉસ રિસિપ્ટ, બરાબર છે?
હા એ હું એ જ કહું છું,
અમે મગફળી વેચી દીધી, અમને તમે બિલ આપી દીધું, બરાબર છે? બિલ આવ્યા પછી તમે એક તો પંદર દિવસે અહીંયાથી મગફળી ઉપાડો. મારી વાત સાંભળો, મારી વાત પહેલા કમ્પ્લીટ કરી
એ એ
પૂરી સાંભળી લો, કાપો નહીં વચ્ચે.
લેવા દો. પંદર દિવસે તમે ટેકાના કેન્દ્ર ઉપરથી મગફળી ઉપાડી એટલે પંદર દિવસ સુધી પહેલા તો ડબલ્યુએચઆર ન બને, કારણ કે ગોડાઉનમાં જાય પછી બને. ગોડાઉનમાં જ્યારે આ ડબલ્યુએચઆર જ્યારે રિસિપ્ટ ઓનલાઈન એપ્લિકેશનમાં નાખવાની હતી, બરાબર છે, ત્યારે નાફેડ નાખશે કે આ સંચાલકો નાખશે, એના વચ્ચે મોટી રામાયણ થઈ.
ના એવો પ્રશ્ન નથી,
આ આ અરે
ના ના સાહેબ,
એવો પ્રશ્ન નથી.
અરે આ જે ખેડૂતો બાકી છે ને, આ આ આ બધા ખેડૂતો બાકી છે ને, છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચાર દિવસના જે ખેડૂતો છે, બરાબર છે, મોટા ભાગના આ ચાર દિવસના ખેડૂતો જે છે એ ખેડૂતો છે, બરાબર છે.
હું તમને હાલ હું તમને કહું, હું તમને કઈ વાત
બીજું, એમાં એક બે મંડળીઓ એવી છે કે જેણે મગફળીમાં બદલો માર્યો હતો, બરાબર છે?
હું એ જ વસ્તુ કે આપ કોઈ વાંધો નહીં, આપણે એમાં ના ચર્ચા કરીએ.
મારે એનો વિડીયો જોતો હોય તો હું તમને આપું. મારી મારી નહીં, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું
એ એ બદલો જે માર્યો છે, બરાબર છે, એ માલ ત્યાંથી રિટર્ન થયો છે.
સામાન્ય ન જઈએ.
નહીં, આપણે ફેક્ટ બેઝ વાત કરીએ.
પછી મારે અરે હું હું
આપણે હું તમને શું કહું, જે બાકી છે
ફેક્ટ છે સાહેબ,
વીડિયો ફેક, અરે વિડીયો આપું તમને,
હા કોઈ વાંધો નહીં, આપજો, અમે એ પણ ચેક કરાવશું.
this is fact. તો
બરાબર છે? એના કારણે સાહેબ અમે મારી વાત સાંભળો તમે,
જો સમજો સમજો
ખેડૂતો ના ભોગવે.
અમને અમને રોટલાથી મતલબ છે, ટપાકાથી નથી. તમારી ડબલ્યુએચઆર રિસિપ્ટ અપલોડ થઈ નથી થઈ, અમને સાત દિવસમાં પૈસા.
નહીં એ જ નહીં
સાહેબ આજે અમને કેવડું નુકસાન છે, માની લ્યો કે મારી વાત સાંભળો, કૃષિ મંત્રીએ સાત દિવસનું ના કહ્યું હોત તો આજે મગફળીનો ભાવ સોળસો રૂપિયા છે.
નહીં હું એ જ સમજી ગયો, તમારી વાત સમજી ગયો. એટલે આપણે ચર્ચા, હું તમારી વાત હું તમને એ જ કહું, અમારી ચર્ચા હું તમને ચર્ચા આપણે મુદ્દા ઉપર જ કરવી. જે મુખ્ય બાબત છે, હા એ બાકી છે,
આ મુદ્દો જ છે સાહેબ.
એ જ એટલે એના માટે જ છે, પેમેન્ટ બાકી છે એના માટે છે.
એની જે બાકી છે ડબલ્યુએચઆર ની રિસિપ્ટનું કીધું. દર વર્ષે આપણે દસ લાખ મેટ્રિક ટનની આસપાસ, બાર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી. આ વર્ષે આપણે રેકોર્ડ બ્રેક અઢાર લાખ મેટ્રિક ટનની ખરીદી કરી ખેડૂતોની.
હા,
એટલે જે ડબલ્યુએચઆર રિસિપ્ટ છે ગોડાઉનમાંથી જનરેટ થાય, એટલે ગોડાઉનો ફૂલ હોય.
એટલે એ મારી મારી વાત નહીં, અઢાર,
સાંભળો સાંભળો મારી વાત સાંભળી તો લો, મારી વાત તો સાંભળો.
હા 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 બોલો બોલો.
અઢાર લાખ મેટ્રિક ટનની આપણે ખરીદી કરી. હવે આટલો મોટો જથ્થો એને ટ્રાન્સપોર્ટેશન કરવું, ગોડાઉનો સુધી પહોંચાડવું, એના માટે પણ એ લોકો જે નાફેડ સંસ્થા છે અથવા ગોડાઉન્સ છે, એજન્સીસ છે, એનસીસીએફ છે, બધી સંસ્થાઓએ પુષ્કળ દિવસ રાત એ લોકોએ પ્રયત્ન કર્યા, જાય મહેનત કરીને બધું કર્યું જ છે સમયસર.
એનસીસી છે, પુષ્કળ પ્રયત્નો કર્યા છે.
એમ છતાં પણ ક્યાંક ડિલે થયું હશે, અમે એમને આજ બોલાવી લઈએ છીએ, સમીક્ષા કરી લઈએ છીએ, ડિટેલ અમે જિલ્લા સાથે ચેક કરી લઈએ છીએ અને તાત્કાલિક પેમેન્ટ થાય એના માટે સૂચના આપીએ છીએ.
સાહેબ હવે પૂરું સાંભળજો, હવે પૂરી વાત સાંભળજો સાહેબ.
હવે અમે ખેડૂત છીએ, વરસાદ આવવાનો હોય, બરાબર છે, અગાઉથી વચ્ચે નથી
હું સહમત, તમારી વાત સહમત જ છું,
સાહેબ કાપોમાં સાહેબ,
બોલવું,
હું
સાહેબ
વચ્ચે નથી બોલો સાહેબ, વાત મારી સાંભળો, બરાબર છે?
સહમત જ છું તમારી વાત. હા
અમે ખેડૂતો પહેલા ખાતર પોતર, બરાબર છે, મે જૂન મહિનામાં કરી લઈએ. અમને ખબર છે કે મારું બાર વીઘાનું ખેતર છે તો મારે એમાં આટલી આટલી તૈયારીઓ કરવાની છે, બરાબર છે? અમે અભણ ખેડૂત છીએ તોય કરી લઈએ છીએ. તમે સરકાર છો, બરાબર છે, તમારા જેવા બાહોશ અધિકારીઓને અમે ખેડૂતો પગાર આપીએ છીએ, બરાબર છે? અને એ તમારું કામ એ છે કે કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું, એની સામે કેટલી મગફળી આપણે ખરીદવાની છે, એનું આયોજન શું કામ પહેલા ના થયું, એમાં તમારે જે આયોજન કરવાનું છે એ આયોજન તમે નથી કરી શક્યા અને એના કારણે અમે શું કામ ભોગ બનીએ? જે મગફળી મેં ચૌદસો ને એકાવન રૂપિયામાં આપી એ જ મગફળીનો આજે સોળસો રૂપિયા ભાવ છે. મેં ત્યારે ચૌદસો એકાવનમાં એટલા માટે આપી કે મારે રૂપિયાની જરૂરિયાત હતી, મારે ઉધાર જે દવા ખાતર બિયારણ વાળાને ચૂકવવાના હતા, મારા દીકરા દીકરીની ફી ભરવાની હતી. આજે એ મગફળી મારી સોળસો રૂપિયામાં ઘરે આવીને લઈ જાય છે. મેં ત્યારે દસ હજારનો ખર્ચો કર્યો છે કે ટેકાના કેન્દ્ર સુધી જવા માટે, અને એ પછી અમને બાણું દિવસે જો પૈસા ન મળતા હોય, માનનીય ખેતી નિયામક શ્રી,
ના એ તમારી રજૂઆત જે છે અમે પ્રશ્ન છે આ આ જે ખરીદી જે સંસ્થાઓ વાત નહીં નહીં સમજી ગયો તમારી આ સંસ્થા
બરાબર છે? અને અને અમે અમે ખેડૂતોને સામેથી ફોન કરીએ છીએ કે તમને પૈસા આવ્યા કે નથી આવ્યા, તો તમારી પાસે અહીંયા સ્ટ્રક્ચર શું કામ નથી?
નહીં નહીં સ્ટ્રક્ચર છે, બધી જ વ્યવસ્થા કહું ને.
શરૂઆતથી જ છે,
તો એક પણ ખેડૂતને
આપણે અઢાર
શરૂઆતમાં પ્રોબ્લેમ થઈ ગયો.
ફોન કર્યો,
લાખ મેટ્રિક ટનની ખરીદી કરી, રેકોર્ડ બ્રેક સમયમાં કરી, બહુ ટૂંકા સમયગાળામાં કરી, આ બધી જ વ્યવસ્થાઓ
શરૂઆતમાં ઘણો ડિફરન્સ હતો અને
એમાં ઉપકાર કર્યો,
બધી નહીં નહીં એવું એવી વાત નથી, આપણે કરી છે અને જે બાકી છે તાત્કાલિક પેમેન્ટ થાય, જે પણ કંઈ કોઈ ખેડૂતો બાકી હશે
એને ઘણો ડિફરન્સ હતો ને એ બધું એ રીતે બધા આપણે હતા. આપણે
તો અમે બાકી છે એની જ વાત લઈને આવ્યા છીએ ને.
હા એને તાત્કાલિક થાય એના માટે અમે બધાને સૂચના આપીએ.
આ કેટલા દિવસમાં અમને પૈસા મળી જશે?
એ એજન્સીઓને અમે બોલાવી અને એને રિવ્યુ કરીને સૂચના આપી. એ ડોક્યુમેન્ટ ઘણી બધી બાબતો આધાર રાખતી હોય, કોઈ એક બાબત નથી.
જેમ કે ખેડૂતોને માલ
એના કોઈ વ્યક્તિગત ડોક્યુમેન્ટની બાબત છે, પૂર્તતાની બાબત છે, કેસ ટુ કેસ જોવું પડે.
આમાં આધાર સીડિંગ
પણ જેટલું બને એટલું જલ્દી અમે પેમેન્ટ કરાવીએ.
પણ તો એ એજન્સીઓ ખેડૂતોને ફોન કરીને જાણ કરશે કે તમારું આ ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટના કારણે
બધા હા હા કરશે. અમે બધાને બધાને આપણે ખેડૂત લક્ષી ખેડૂતો માટે અને દરેક બધાને સૂચના આપી જ છે અને એ લોકો એ રીતે કામ કરશે અને જેટલું બને એટલું જલ્દી આપણે એને પેમેન્ટ.
તુરંત
સાહેબ બીજો એક મુદ્દો, નહીં નહીં ખાલી
બરાબર. એક મારે હવે મિટિંગમાં જવું પડે એમ છે, એટલે હવે આપણે તમારી મુદ્દા હું રજૂઆત સમજી છે પણ તમે બહુ ખાસ અત્યારે એક તો તમે એડવાન્સમાં મને જાણ કરી હોત તો હું તમને પ્રોપર સમય આપી શકું.
ના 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 એક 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 મિનિટ સાહેબ, બીજું મારે મારે મને ખબર છે, મને મને ખબર છે તમારી ઉતાવળ છે, પણ દ્વારકા જિલ્લાના ખેતી નિયામક જે અમારા ખેતીવાડી અધિકારી છે, બરાબર છે, એ સબસિડાઇઝ કોઈ પણ જે સાધનો ખરીદે એ સબસિડાઇઝ સાધનોની અંદર એક લાખ કરતા વધારે કિંમતનું કોઈ સાધન હોય તો એમાં એમ કહે છે કે અલગથી તમે પ્લેટ લગાવી છે એટલે તમને ભાઈ આખા એક માત્ર આખા ગુજરાતમાં ચાલે છે, માત્ર દ્વારકા જિલ્લાના ખેતીવાડી અધિકારી જ આવો આગ્રહ રાખે છે અને એના કારણે સબસિડી જે ખેડૂતોની મંજૂર થઈ છે, જે ખેડૂતોએ ટ્રેક્ટર લઈ લીધું છે, જે ખેડૂતોએ ઓપનર લઈ લીધું છે, એવા ખેડૂતોને તમે ના પાડી દો છો અને એના કારણે એ ખેડૂતોને બિચારાને મળેલી સબસિડી રદ.
હમ હમ
અને છેલ્લા બે વર્ષથી સતત અમે રજૂઆત કરીએ છીએ, તો રાજ્ય સરકાર બધા જ જિલ્લાઓમાં ચલાવે છે તો દ્વારકા જિલ્લાના ખેતીવાડી અધિકારીને કેમ તકલીફ છે?
તમે હું વિગતવાર અહેવાલ મેળવી લઈશ.
બરાબર છે. અને અને છેલ્લી વાત અમારા રતનસિંહ કરશે.
સાહેબ, એમાં એમ પેનલમાં જેટલી કંપનીઓ છે એના ટેસ્ટિંગ રિપોર્ટ હંગરવામાં આવે છે, જાહેર કરવામાં નથી આવતા. અને ટેસ્ટિંગ રિપોર્ટમાં તમને ના ના સાહેબ, નથી નથી.
ના, એ તો ઓનલાઈન અવેલેબલ છે, ઓનલાઈન અવેલેબલ.
અરે મેં આરટીઆઈ કરી કરીને તૂટી ગયો હું અને તમને નામ જો કહું, વિશાલ વિશાલ
તો સર એ એ અલગ પ્રશ્ન છે.
નહીં, બહુ
આ હું તમને ચેક કરાવી દઉં.
નહીં સાહેબ,
મેજર પ્રશ્ન છે,
તમે મને
પચીસ ટકા
ખેડૂતોનો જ પ્રશ્ન છે,
આપજો ને, મને વિગત આપજો, વિગત
મેજર પ્રશ્ન
વિગત આપો.
વિગત આપજો.
પચીસ ટકા પચીસ ટકા માઇકા કૌભાંડ છે,
છે ગુજરાતની અંદરના ખેડૂતોના.
ના ના,
એ ચર્ચા આપણે અત્યારે
પચીસ ટકા વજનનું
તમે ખાલી
નથી.
કૌભાંડ છે સાહેબ.
વિગતો મોબાઈલ પર કયા
હું આપણે હું તમને વિગતો આપીશ.
અરે સાહેબ,
પણ એમ નહીં,
અરે
અરે સાચવે
એ પછી એ પછી
ભાગો એ રીતે શું કરે?
હે.
કઈ ભાગી જાઓ
એમ નહીં, એમાં કોણ ક્યાં હપ્તા ખાય છે એવું કઈ છે?
અરે હપ્તા કોણ ખાય એ હું કહું.
એવું કોઈ ઓનલાઈન સિસ્ટમ આખી ટ્રાન્સફર છે.
અરે સાહેબ,
સુધી ના પૂગતા હોય એવું બને હપ્તા.
તમે મને વિગત આપજો. Thank you, thank you sir.
અરે આપવાની જવાબદારી તમે લ્યો.
પછી એ પછી.
હા.
હવે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. અધિકારી પોતે ત્યાંથી છટકી ગયા, સીધા શબ્દોમાં કહું તો. અને આ અધિકારીઓ આજકાલથી નહીં, છેલ્લા થોડા સમયથી આ બધું શીખી ગયા છે. પૂરી વાત ન સાંભળે, કોઈ રજૂઆત કરવા ગયા હોય, ખેડૂતોનો આગેવાન એટલે કે ખેડૂતોની વાત મૂકવા ગયો છે, તેની પૂરી રજૂઆત ન સાંભળે, થોડી વાત કરી વાત કાપવાની, થોડી વાત કરી, પૂરી વાત પહેલા તો સાંભળતા નથી. અને આમ પણ એમને શું કહેવું, એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના હાથમાં પણ નથી, તો વિપક્ષ માટે તો આપણે શું વિચારવાનું? ચા પીવડાવવાથી જો ખેડૂત નેતા ચૂપ થઈ જતા હોય, ચા પીવડાવ્યા બાદ જો ખેડૂત નેતા પોતાની રજૂઆત ન કરે તો ખેડૂત નેતા શું કહેવાય? પરંતુ ખેર આ બધી કચેરીઓમાં ચાલતું હોય છે. આમ છતાં પણ ધારદાર રજૂઆત કરવામાં આવી છે. આ અતિ મહત્વનો મુદ્દો છે. ખેડૂતો મુદ્દે ભૂતકાળમાં ઘણા આંદોલનકારીઓ લડત લડી ચૂક્યા છે, પરંતુ આ પ્રકારની વાત, તમે લડત લડો, તમે સહાય લઈ આવો, પરંતુ એ સહાય ખેડૂતોના ખાતામાં પહોંચી કે નહીં એ પણ જાણવું જરૂરી હોય છે. અને જો નથી પહોંચી તો લડત પણ લડવી જોઈએ. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. ધન્યવાદ.